Navratri મહોત્સવ બે હજાર પચીસના બીજા નોરતે junagadh શહેરના નરસિંહ મહેતા ચોરા ખાતે યોજાયેલી પ્રાચીન ગરબીમાં કોમી એકતાના સુંદર દર્શન જોવા મળ્યા, જ્યાં હિન્દુ અને મુસ્લિમ બાળાઓએ સાથે મળીને રાસ રમતા સૌને એકતાનો સંદેશ આપ્યો. જય ચામુંડા ટ્રસ્ટ સંચાલિત આ ગરબી છેલ્લા સિત્તેર વર્ષથી અવિરત ચાલતી આવે છે, જેમાં બંને સમુદાયના લોકો સહભાગી થાય છે. ટ્રસ્ટમાં ટ્રસ્ટી તરીકે પણ કાર્ય કરે છે. નરસિંહ મહેતાના ચોરા પાસે યોજાતી આ ગરબી સમગ્ર સૌરાષ્ટ્ર પંથકમાં જાણીતી છે, જ્યાં બાળાઓ પરંપરાગત રાસ અને નૃત્યો દ્વારા લોકોનું મન મોહી લે છે. અહીં ઉજવાતી નવરાત્રીમાં સામાજિક એકતા, ધાર્મિક સહિષ્ણુતા અને લોક સાંસ્કૃતિક ભાવનાઓનું અદ્વિતીય સમન્વય જોવા મળે છે.
જય ચામુંડા મંડળ ગરબી મંડળ ટ્રસ્ટમાં હું રહું છું. છેલ્લા સાઠ વર્ષથી આ ગરબી ચાલુ થાય, તો હું પાંચ વર્ષથી રહું છું અને આ ગરબીનો શું કહેવાય, આ વાલિયા સોરઠમાં ચાદર ચડાવીને આ ગરબીનો શુભ પ્રારંભ કરીએ છીએ અને હિન્દુ મુસ્લિમ એકતાથી અમે ગરબીમાં રહીએ છીએ અને અમને ખૂબ આનંદ થાય છે.
ગરબી મંડળમાં હિન્દુ મુસ્લિમ એક એક થઈને અમે કરીએ છીએ ને સૌથી પહેલાં અમે વાલ્ય સોરઠ બાપુની ચદર ચડાવીને આ ગરબી સ્ટાર્ટ કરીએ છીએ. અને આ ગરબીનું નામ શ્રી જય ચામુંડા ગરબી નામ છે ને અમે બધા હિન્દુ મુસ્લિમ એક થઈને આ ગરબીને આવતા પાંચ વર્ષથી આ ગરબીમાં હું રહું છું. કોઈ દિવસ ભેદભાવ નથી થયું અહીંયા અને આ ગરબીમાં રહીને અમને બહુ આનંદ આવે છે.
ચામુંડા ગરબી મંડળ ટ્રસ્ટ અહીંયા છેલ્લા સાઠ વર્ષથી ગરબી કરે છે. સૌથી પહેલાં પહેલાં છોટાલાલ ડુંગરસિંહ ચાવડા આ ગરબીના પ્રમુખ હતા. તેને ગુજરી ગયા બાદ તેના પુત્ર પ્રવીણભાઈ છોટાલાલ ચાવડા આ ગરબીનું હેન્ડલિંગ કરે છે અને અહીંયા હિન્દુ મુસ્લિમ છોકરીઓ રમે છે. સૌરાષ્ટ્રની નહીં પણ junagadh જિલ્લાની એક જ એવી રજિસ્ટ્રેશન ગરબી છે. અહીંયા પાયા પાઈનો હિસાબ ઓડિટ કરાવવો પડે છે. આ અત્યારે આ સાલમાં અત્યારે બાવીસ હિન્દુ મુસ્લિમ છોકરીઓ છે, બાકીની હિન્દુ છોકરીઓ છે. હિન્દુ છોકરીઓને લેવા માટે ડુંગરપુરથી અમે એક રિક્ષા રાખી છે, અઢાર છોકરીઓ ત્યાંથી આવે છે. ખલીલપુર ચોકડીથી પંદર છોકરીઓ આવે છે, જેને એક મહિના સુધી પંદર દી પ્રેક્ટિસમાં પંદર દી અહીંયા, એમ એક મહિના સુધીની રિક્ષા આવક જાવક બનાવી દીધી છે. હિન્દુ મુસ્લિમ સંયુક્તના સહકારથી આ ગરબી બને છે. આમાં અડધા હિન્દુ ટ્રસ્ટીઓ છે, અડધા મુસ્લિમ ટ્રસ્ટીઓ છે, તેમજ પ્રમુખ, ઉપપ્રમુખ એ હિન્દુ છે, મંત્રી, મહામંત્રી, ખજાનચી તે મોમેડિયન છે. તમામના સાથ સહકારથી આ ગરબીનું અમે સંચાલન કરીએ છીએ.